ખાટલો દારૂડિયાનો લાઈન ઊંઘવું એટલે ઊંઘવું ગટુને એવું નક્કી કર્યું. ભલે એનો બા આજ કબૂતરો અહીંયા ઉડીને આવીને ડાળા પર બેસી જતો, પણ અહીંયાથી ખાટલો આજે દારૂડિયાનો જ લાભો. અહીંયા અમે ઈ પીન ગમે એ ભમતું હોય છે ને ખાટલો એ પડ્યો હોય, આપણે લાઈન આપણા વાડામાં હુઈ જ જવું છે ને. આપણે તો અહીંયા ઘણી ભોડાકૂટ કરવાના આવે અને એનો જ ખાટલો લાભો છે, દારૂડિયાનો જ. લે મારું ઓળશું આ મારા કાકો બીજું કોઈ કરતા નહીં ને. બગો કાકો એક તો હાજર રહેતા નહીં, બધું મારે એક તો કોમ ભળાઈ ભળાઈ જતા રહ્યા. જો આ બધું ગાવડન બાવડા બધું ખાઈ જાય એટલે પછી મન ટીકા બધું વાઈડ કરવાનું આમ કરવાનું ખુલ્લું વાજ હું જઈ જાય પછી તાણ કહેતાય નહીં કે લે હું થયું એમ. કયો બખાડો કરે હે? વા તારી આ લાલ ઘોડાળા ગટુ કાકો શું કરે છે? એ ગટુ કાકા અહીંયા રેઠા ઘરે શું કરો છો? અંદર કોઈ સોરી બોરી કરવાનો વિચાર છે? શું ખબર નહીં પડતી? રેઠું ખસે. બહાર આવો, બહાર આવો, ખાટલા હોમાં આવો. હા ખાટલો તો હોય જ પડ્યો, ખાટલો લઈ જાવ છો ને આરામ કરી દો, સુઈ જવું છે. એ ફોડા તું ઘણું બોલ બોલ ના કરી લે, હમણાં મને ચોય નહીં રી ચોય જાય પાછું, સમજુ? સારું ગટુ કાકા એવું છે એમ ને તાણ હમણાં આ બાજુ તાણ પછી તમારી વાત છે, તમે એમને મનો ડુંખરાવો. એટલે ભાઈ હું રહ્યો ને મારો વાડે દુંજો છું અને હું આખા ગામમાં કોઈને ગોઠતો નહીં, અને તું ના પેલું બગલું લે મારું શું દારૂ પીપીને આવી રહેલું લે હરી ગયેલું છે આ કે મારું શું ઉખાડી લેવો તમે? તમે તાર જે થાય ને કરી લેજો, અને હું મારો વાડે દુંજો છું. જો કાકા તમે ઘણું બોલ બોલ ના કરો ને, જો તમારે આરામ કરો ને તો તમે આરામ કરો, આપણે ખાટલો લઈ જાઓ બગા કાકાનો, કારણ કે તમે મને એમને વગર જો તો ઘણું બધું બોલી જાય. જો તમારા જો ડૂસા ના કઢાઈ નાખો ને તો તો મારું નામે તને પોડાળો નહીં. જો તમે તાર જવું હોય તો. એટલે ઓહ તારે લે બંધ થઈ જાજો ને હમણાં ઓળગાડે કોણ મૂળે એની થાપ તારા મનમાં શું સમજ્યું તું? સારું સારું ગટુ કાકા ઘણું બક બક ના કરો, હું બક બક નહીં કરતો, તમે મને બોલ બોલ કરો છો ચાને, હું તો સાચું કહું છું અને તમે ત્યાં ઊંઘો પછી તમારી વાત છે જો વારું.
એ મેં થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં કેસે, મારે ન તો પીવો ને મન પાયો રે, મધરો દારૂડો.
એટલે મારું બોલ ગરમી જોઈ પડે છે, ગરમી તાપ બહુ પડે છે. અહીંયા મસ્ત વાડામાં જઈને હુઈ જાઉં છે. આજ તો ચિયો આવે ને તો મને માતાજીની છોકરાને હડકાયા ભાવ અહીંયા છોકરી જો બૈરાના ભાજી નાખો તો ચાલે મારું નામ બગાની કોઈ વાંધો નહીં. દારૂડી એક કંપનીમાં તો આવું રહેવાનું વાલા, શું કે તાપ બહુ પડે છે. જઈને એ આરામ કરવો છે, હુઈ જવું છે. આપણા વાળે આપણે કેવા વાળું કોણ, આપણા વાળે ખાટલો પડ્યો છે. જઈને લીલા લહેર કર્યું છે, પણ મને માતાજીની છોકરી પોદાળને બિહાડીને આવ્યો હતો, પોદાળીએ હોય તો સારી વાત છે. મારું હોય શું આ બગલાના તો આખા ગામમાં આજુબાજુમાં ડંકા વાગી ડંકા, અને હું તો જેટલો મજબૂત માણસ છું ખબર છે. અરે હાલે જો બીજું બધું જીવા જો હવે ઓવર એક્ટિંગ બહુ થઈ ગઈ. હું આ મારું છું, મારો ખાટલો વચ્ચે કોઈ લઈ ગયું લ્યા? આરામ કરવાનો ખાટલો વચ્ચે જ્યાં ને આટલી હિંમત મારો ખાટલો હોય લઈ ગયું. આ ભોડાલીઓ હોય મારું ઓછું કોઈ કશું કે લ્યા. હવે બગો કાકા આયા? અલ્યા બગા કાકા, તમે ખાટલો ખાટલો ના કરો. તમારો ખાટલો પેલો રહ્યો ને તમારો પરમ દુશ્મન પેલો લાલ પોડાળો, પેલું આવડું ફાળ્યું નહીં બધો લાલ પોડાળો, એ જો ગટુ લઈ ગયો છે. ખોટી પોડા ખોટું કરો તમે, એ લઈ ગયો ઊંઘવા એને વાડે. એટલે એ ભોડા મારો ખાટલો લ્યા અહીંથી ગટુ લઈ ગયો અને તોય તો એટલે કશું કીધું ના? તને ખબર નથી આ ખાટલો કનો છે? બોલ. મને ખબર હતી બગા કાકા કે તમે મને જ કહો. એટલે મેં તો ઘણીએ ના પાડી હતી, પણ મારું એક વાત ના માની એને. મેં કીધું હતું કે તમે બગા ગટુ કાકા ખોટું કરો છો, તો એ મારી એક વાત ના માની. બોલો હું શું કરું? હા ભોડાળ એને છે ને હવે આ બગાના વાડામાં નહીં પણ એને કંસરના જાળામાં હાથ નાખ્યો છે અને કાઢવા બહુ કાઢવો પડી જશે હો. અને હું જાઉં છું અહીંયા, તું વાઈટ રહેજે. બસ બસ, ગટુડું મારું ઓછું સે વેત ભર્યું, મને કેટલું બધું બોલી ગયું. એની એની લાલ ભમરીના જેવી તો માથામાં પાઘડી બોધે ને મારો બેટો મારા સામે બહુ પાવર કરી ગયો. પણ જો હવે ખાલી દસ જ મિનિટની અંદર સમાચાર ચેવાસી. વાડાની તો વાત જ ના થયો. અને આ બધું મને એક ગીત યાદ આવે છે, એ ક્યા લેકે આયા બંદા ક્યા લેકે જાના, દો દિન કી જિંદગી હે દો દિન કા મેલા. ए गटू, क्या लेके आया क्या लेके नहीं, तू अबल मेरा मेरा एक भजन सांभल ले। तू बगा का खाटला लेके आया, तू क्या जवाना छोड़ी करके लाया, बोल भोडा के केना न माना। हेल्या તને પેલા ભોડાએ ના નથી પાડી કે આ ખાટલો અમારો છે, તો એ તું હરું પાડનો લ્યા લાવી દીધો, તને શરમ નહીં આવતી? બોલ. હું શું બીજો કલાકાર? ઓહો બગા તમે આયા એમ? એ બગા મારી સામે ઘણો પાવર ના કરતા, ન હમણાં પાંચ રૂપિયાનું દારૂ ને બારૂ બધું પીને ને હમણાં ઉતરી જાય પાછું. અમે હો પાંચ રૂપિયાનું પીને આયા, એક તો મને પૂછ્યા વગર મારી વસ્તુ લાવી છે, મારો ખાટલો દઈ દીધો છે, અહીંયા તું મને બીવડાવે છે પાછું? લે ઓ બાપા રે, એ બગા, એ બગા મરી ગયો, લે મરી ગયો. બગા કાકા, હવે હું તમને તમારી વસ્તુને કોઈ દાડો મને વાપરશે ને એટલે ઘણા હું તમારી વસ્તુને તમને પૂછ્યા વગર હું કોઈ દાડો હાથ નહીં અડાડું, બસ મારી ભૂલ થઈ ગઈ. વાપર વાપર ગટુ, આઠની વાત તો આઠેની, પણ કોઈ દાડો મારા વાયામાં કે મારા ઘરે જો કોઈ દાડો પગ મેલ્યો છે ને તો પગ અહીંયા ભાજી નાખો, તું મને ઓળખતો નહીં. એ તો મને થોડુંક બોડી થોડીક નાજુક પડી ગઈ, નાજુક એટલે. કાકા મારી ભૂલ થઈ ગઈ, હવે તમારા અહીંયા આખો દાડો તમારા ખાટલે તમારી વસ્તુ નહીં અડું અને તમારો ખાટલો ઠેઠ વાડે જ મેં.
હવે કજુ છોડી દેજો છે અમારા હજુ નહીં વાગે તમારા વલી જાજો હજુ પાછા રે અમારા વાડેથી બેઠો છે બધાને અહીંયા રે. હટ! હવે હારું હારું બગડા કા તમારો ખાટલો આ જઈને મૂલી આવું બસ, હું તમારા વાડે જ છે. ગજુ ખાટલો મેલી આવજો પાછા. હું કીધું એ અમે છીએ લડ બંકા, અમે છીએ લડ બંકા, અમે કોઈ ચી ના બીએ.